ક્યારે એવું વિચાર્યું છે કે આપણું મગજ આપણી આસપાસની દુનિયાને દર સેકન્ડે કેવી રીતે સમજે છે? આ તો એકદમ અવિશ્વસનીય, જાણે કે કોઈ જાદુઈ પ્રક્રિયા જેવું છે, જે પડદા પાછળ સતત ચાલ્યા જ કરે છે. તો ચાલો, આજે આપણે આ જ જાદુને થોડો ઉકેલીએ.
ચાલો એક કલ્પના કરીએ. કોઈ ઘોંઘાટવાળા કાફેમાં બેઠા છીએ. ચારે બાજુથી લોકોની વાતો સંભળાય છે, કોફી મશીનનો અવાજ આવે છે, કપરકાબીનો ખખડાટ. અને અચાનક આટલા બધા ઘોંઘાટની વચ્ચે કોઈ આપણું નામ બોલે છે અને તરત જ જાણે બધું શાંત થઈ જાય છે અને આપણું ધ્યાન સીધું એ અવાજ પર જ જાય છે. પણ આવું થાય છે કેવી રીતે? આ કોઈ નાની સૂની વાત નથી અને આ જ રહસ્ય છે જે આજે આપણે ઉકેલવા જઈ રહ્યા છીએ.
તો ચાલો, આ સફરમાં જરા ઊંડા ઉતરીએ. આપણે એ સમજવાના છીએ કે બહારની દુનિયામાંથી માહિતી આપણા મગજ સુધી પહોંચીને એક અર્થપૂર્ણ અનુભવ કેવી રીતે બને છે. અને આખી વાત છે ને, એ ત્રણ મુખ્ય પગલામાં વહેંચાયેલી છે.
આપણી સમજણની આ યાત્રાનો પહેલો તબક્કો છે સંવેદન. આપણી ઇન્દ્રિયો, એટલે કે આંખ, કાન, નાક, આ બધા આપણા શરીરના સુપર સેન્સિટિવ ડેટા કલેક્ટર્સ જેવા છે, જે સતત 24 કલાક આસપાસના વાતાવરણમાંથી માહિતી ભેગી કરતા રહે છે.
તો આ સંવેદન એટલે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો પર્યાવરણમાંથી કાચી, એટલે કે અનફિલ્ટર્ડ માહિતી મેળવવાની આ એક પ્રક્રિયા છે. આ માત્ર ડેટા છે. પ્રકાશના તરંગો, ધ્વનિના કંપનો, હવામાં રહેલા રાસાયણિક અણુઓ, હજી સુધી આનો કોઈ મતલબ નથી, પણ આપણી વાસ્તવિકતાનો પાયો આ જ છે.
ચાલો, તો આ ડેટા કલેક્ટર્સને એક પછી એક મળીએ. સૌથી પહેલાં આપણી આંખો. એ પ્રકાશના તરંગોને પકડીને આપણી આસપાસના દૃશ્યોની બધી જ માહિતી ભેગી કરે છે.
પણ ખાલી દ્રશ્યો જ એકમાત્ર ડેટા નથી. આપણા કાન પણ સતત કામ પર લાગેલા છે. હવામાં થતા નાનામાં નાના કંપનોને પકડી રહ્યા છે, જેને આપણે અવાજ તરીકે ઓળખીએ છીએ.
એની સાથે જ આપણું નાક હવામાં તરતા એવા રાસાયણિક અણુઓને શોધી રહ્યું છે જે આપણને દેખાતા પણ નથી. અને એનાથી જ આપણને ગંધનો અદ્ભુત અનુભવ થાય છે.
અને હા, આપણી જીભ પણ એક પાવરફુલ કેમિકલ ડિટેક્ટર જ છે, જે ખોરાકમાં રહેલા રસાયણોને ઓળખીને આપણને અલગ અલગ સ્વાદનો અનુભવ કરાવે છે.
અને છેલ્લે આપણી ત્વચા, જે દબાણ, તાપમાન અને સ્પર્શ જેવી ભૌતિક માહિતી ભેગી કરે છે. વિચાર કરો, આ બધી ઇન્દ્રિયો એકસાથે એક સેકન્ડનો પણ આરામ લીધા વગર આપણા મગજને સતત માહિતીનો ધોધ મોકલતી રહે છે.
હવે જરા વિચારો, આટલી બધી માહિતી એકસાથે મગજમાં પ્રવેશે તો શું થાય? આ તો સીધો માહિતીનો ઓવરલોડ છે. જો મગજ આ બધું જ પ્રોસેસ કરવા બેસે તો એ તો હેંગ જ થઈ જાય. તો સવાલ એ છે કે મગજ આટલા બધા ઘોંઘાટમાંથી કામની વાત કેવી રીતે અલગ તારવે છે?
અને બસ, અહીં જ એન્ટ્રી થાય છે આપણી વાર્તાના હીરોની, ધ્યાન. ધ્યાન એટલે મગજનું એક શક્તિશાળી ફિલ્ટર, જે નક્કી કરે છે કે કઈ માહિતી પર ધ્યાન આપવું અને કઈ માહિતીને અવગણી દેવી. ધ્યાનને છે ને મગજની સ્પોટલાઇટ સમજી લો. જેમ સ્ટેજ પર એક સ્પોટલાઇટ માત્ર મુખ્ય કલાકાર પર જ પ્રકાશ પાડે છે અને બાકી બધું અંધારામાં રહે છે, બસ એ જ રીતે આપણું ધ્યાન કોઈ એક સંવેદના પર કેન્દ્રિત થાય છે અને બાકી બધી બાબતોને સાઈડમાં મૂકી દે છે.
સારું, ચાલો હવે એક નાનો પણ મજેદાર પ્રયોગ કરીએ. આગળની છબી પર એક નજર નાખવાની છે અને બસ એ જોવાનું છે કે સૌથી પહેલાં શું દેખાય છે. તૈયાર?
તો શું દેખાયું? અમુક લોકોને સફેદ ભાગમાં એક ફૂલદાની દેખાશે, તો બીજા અમુક લોકોને કાળા ભાગમાં એકબીજાની સામે જોતા બે ચહેરા દેખાશે. સૌથી રસપ્રદ વાત એ છે કે બંને એકસાથે જોઈ શકાતા નથી. મગજ કાં તો આકૃતિ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અથવા તો પૃષ્ઠભૂમિ પર. આ જ તો છે પસંદગીયુક્ત ધ્યાન, એક સમયે માત્ર એક જ વસ્તુ પર ફોકસ.
તો અત્યાર સુધીમાં આપણે માહિતી ભેગી કરી અને ધ્યાને તેમાંથી કામની માહિતી ફિલ્ટર પણ કરી લીધી. પણ હવે શું? હવે આવે છે સૌથી જાદુઈ પગલું, પ્રત્યક્ષીકરણ. આ એ તબક્કો છે જ્યાં આપણું મગજ એ ફિલ્ટર થયેલા ડેટાને લઈને એક અર્થપૂર્ણ વાર્તા બનાવે છે, એક અનુભવ રચે છે.
જુઓ, પ્રત્યક્ષીકરણ એ માત્ર જોવાની ક્રિયા નથી, એ ખરેખર તો સમજવાની ક્રિયા છે. એ સંવેદનાત્મક માહિતીને ગોઠવે છે, એને ઓળખે છે અને પછી એનું અર્થઘટન કરીને આપણી આસપાસની દુનિયાની એક આંતરિક સમજ બનાવે છે.
આ અવતરણ એકદમ બરાબર કહે છે. આપણું મગજ છે ને, એ કોઈ નિષ્ક્રિય રિસીવર નથી કે બસ માહિતી મેળવ્યા કરે. ના, એ તો એક કલાકાર જેવું છે. એ મળેલા કાચા ડેટામાંથી સક્રિય રીતે આપણી વાસ્તવિકતાનું ચિત્ર દોરે છે.
ચાલો હવે એ જોઈએ કે આપણું પ્રત્યક્ષીકરણ કેટલી સરળતાથી પ્રભાવિત થઈ શકે છે. આ છબીને એકદમ ધ્યાનથી જુઓ. શું લાગે છે, આ બંને આડી રેખાઓ એક સરખી લંબાઈની છે?
મોટાભાગના લોકોને એવું જ લાગશે કે ઉપરની રેખા ટૂંકી છે અને નીચેની રેખા લાંબી છે. પણ શું આપણે જે જોઈએ છીએ તેના પર હંમેશા વિશ્વાસ કરી શકાય?
અને આ રહ્યું આશ્ચર્ય! હકીકતમાં એ બંને રેખાઓ બરાબર એક સરખી લંબાઈની છે. થાય છે એવું કે આપણું મગજ તીરના છેડાને કોઈ ઓરડાના ખૂણા તરીકે જુએ છે અને ઊંડાઈનો સંકેત સમજીને પોતાના જૂના અનુભવોના આધારે લંબાઈનો ખોટો અંદાજ લગાવી દે છે. આ સાબિત કરે છે કે આપણે જે જોઈએ છીએ તે હંમેશા સત્ય નથી હોતું.
ચાલો એક બીજો ભ્રમ જોઈએ. આ છબીમાં ધ્યાનથી જોવાનું છે. શું કોઈ એવો આકાર દેખાય છે જેની કોઈ બાહ્ય રેખા દોરેલી જ નથી? મોટાભાગના લોકોને એક ચમકતો સફેદ ત્રિકોણ દેખાશે, જે વાસ્તવમાં ત્યાં છે જ નહીં. આપણા મગજને અધૂરી માહિતી જોવી ગમતી નથી, એટલે એ ખાલી જગ્યાઓ આપમેળે ભરી દે છે, જેથી એક પરિખિત સંપૂર્ણ આકાર બનાવી શકાય. આ જ તો છે મગજનું કામ, વાસ્તવિકતાનું નિર્માણ કરવું.
તો આખી યાત્રાનો સારાંશ શું છે? પહેલું, સંવેદન, જે કાચો ડેટા ભેગો કરે છે. બીજું, ધ્યાન, જે એ ડેટામાંથી મહત્વની બાબતોને ફિલ્ટર કરે છે, જેમ કે કાફેમાં આપણા નામનો અવાજ. અને ત્રીજું, પ્રત્યક્ષીકરણ, જે એ ફિલ્ટર થયેલા ડેટાનું અર્થઘટન કરીને આપણી વાસ્તવિકતાની આખી વાર્તા લખે છે.
અને આખી વાત આપણને એક બહુ ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે. જો પ્રત્યક્ષીકરણ એ માત્ર એક વાર્તા છે જે આપણું મગજ પોતાની જાતને કહે છે, તો પછી આપણી વાસ્તવિકતાનો કેટલો ભાગ ખરેખર ઉદ્દેશ્યપૂર્ણ હકીકત છે અને કેટલો ભાગ માત્ર એક અર્થઘટન? ખરેખર આ વિચારવા જેવો પ્રશ્ન છે. જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.